નમસ્કાર. વડિયા ખાતે કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત 2 દિવસીય મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સુરગવાડા હાઈસ્કૂલ અને સરકારી આર્ટ્સ કોમર્સ સાયન્સ કોલેજ કેમ્પસમાં યોજાયેલ આ પ્રદર્શનનું ઉદ્ઘાટન તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમ હિરપરા અને સ્થાનિક આગેવાનોની હાજરીમાં થયું હતું. દેશના છેવાડાના લોકો સુધી જનકલ્યાણકારી યોજનાઓની માહિતી પહોંચે તેવા હેતુથી આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અધિકારી દેવેન્દ્ર ત્રિવેદી મુજબ 2 દિવસ સુધી ડિજિટલ આકર્ષણો, વિવિધ વિભાગોના સ્ટોલ્સ, નાટ્ય પ્રસ્તુતિ, સ્પર્ધાઓ અને માહિતીસભર પ્રવૃત્તિઓ દ્વારા આત્મનિર્ભર ભારતના અભિયાનની ઝાંખી કરવામાં આવી રહી હતી. આ પ્રસંગે આઈસીડીએસ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, મિશન મંગલમ, આરોગ્ય વિભાગ સહિતના વિભાગોએ માહિતીસભર સ્ટોલ સાથે પૌષ્ટિક વાનગી નિદર્શન અને મેડિકલ કેમ્પનું આયોજન પણ કર્યું હતું. પ્રદર્શન અંતર્ગત નિબંધ, વક્તૃત્વ અને ચિત્રકલા જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી અને વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉદ્ઘાટન સમારોહમાં તાલુકાના પદાધિકારીઓ, સરકારી વિભાગોના અધિકારીઓ, શિક્ષકો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મુખ્યત્વે સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ અને રાષ્ટ્રીય અભિયાનો અંગેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટેના નિરંતર પ્રયાસો કરાતા હોય છે. તો એના જ ભાગરૂપે અમરેલી જિલ્લાના કુકાવાવ વડિયા તાલુકાના વડિયા ગામે આ એક 2 દિવસીય પ્રદર્શનને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનનો વિષય છે એ આત્મનિર્ભર ભારત છે. એક વિસ્તૃત ભારતની વાત થઈ રહી છે. વિકાસશીલ ભારત આપણું છે જે તે વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યું છે, ત્યારે આત્મનિર્ભર ભારતના માર્ગ પરથી પસાર થઈશું તો જ આપણે કદાચ વિકસિત ભારતનું નિર્માણ કરી શકીશું. પરંતુ વિકસિત ભારતની સાથે સાથે જોડાયેલી તમામ ક્ષેત્રોની ઉજ્જવળ ભવિષ્યની વાત અને વર્તમાનમાં એ ક્ષેત્રોની અંદર સરકારના વિભિન્ન પ્રયાસો દ્વારા આપણે ક્યાં પહોંચ્યા છીએ અને ભવિષ્યમાં કેટલે સુધી જવું છે તેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે આજના દિવસે પણ સાંજે 5:30 સુધી અને આવતીકાલે પણ એટલે કે 20મી નવેમ્બરે પણ સવારે 8:30 વાગ્યાથી લઈને સાંજે 5:30 સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે વિનામૂલ્યે ખુલ્યું છે. માત્ર આ પ્રદર્શન એવું નથી કે પ્રદર્શન નિહાળી અને નીકળી જવાનું છે. પ્રદર્શન જોઈશું એટલે ખ્યાલ આવશે કે વિદ્યાર્થીઓ માટે જિજ્ઞાસા વૃત્તિ અને જ્ઞાનની અભિવૃદ્ધિ કરનાર પ્રદર્શન છે. સ્થાનિક નગરજનો અને લોકો માટે તેમની મળતી સુવિધાઓ, સુખ સુવિધાઓ, યોજનાકીય બાબતોની જાણકારી મેળવવા માટેનું પ્રદર્શન છે. સાથે જ વિકસિત ભારતમાં આપણો સહયોગ આપવા માટેનો એક અનેરો અવસર આંગણે આવ્યો છે, તેમાં જોડાવા માટેનું પણ આ પ્રદર્શન છે. અને માત્ર એટલું જ નહીં, ભારત સરકારના આ વિભાગ દ્વારા તો વડિયા ખાતે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે વડિયા તાલુકાના, કુકાવાવ વડિયા તાલુકાના સ્થાનિક વિભિન્ન વિભાગો દ્વારા પણ પ્રદર્શનના સ્થળ ઉપર સ્ટોલ્સ દ્વારા સરકારના રાષ્ટ્રીય અભિયાનો અને રાષ્ટ્રીય યોજનાઓ વિશેની જાણકારી મળે તેવા સ્ટોલ્સ પણ કર્મચારીઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે.
પહેલાં તો હું વડિયા કુકાવાવ તાલુકાને આંગણે શ્રી સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલના પટરાંગણની અંદર કેન્દ્રીય સંચાર બ્યુરો ક્ષેત્રીય કાર્યાલય જુનાગઢ, જે ગુજરાત ક્ષેત્ર છે, એના માહિતી અને પ્રસારણ મંત્રાલય ભારત સરકાર દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન થયેલું હોય અને એ કાર્યક્રમનો જે મુખ્ય વિષય છે આત્મનિર્ભર ભારત, એને ધ્યાનમાં રાખી અને વડિયાના આંગણે અને સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલના આંગણે જો આવો આપણને અવસર મળ્યો હોય તો હું સર્વે વડિયા કુકાવાવ તાલુકાના ગ્રામજનો, વિદ્યાર્થી મિત્રો, વડીલો અને ભારતને એક ઊંચાઈ ઉપર લઈ જવા માટેનો જે આપણા પ્રધાનમંત્રીનો જે એક થીમ છે, ભારત સરકારની જે નેમ છે, એને ઉજાગર કેવી રીતે કરી શકાય એ માટે આપણને આ અનેરો અવસર મળેલો છે. તો આ અવસરનો સર્વે ગામજનો લાભ લે અને વધારેમાં વધારે આ જે કાર્યક્રમની અંદર જે બતાવવામાં આવેલું આખું પ્રદર્શન છે એ કંઈક આપણી અંદર રહેલી સુસુપ્ત શક્તિઓની અંદર વૃદ્ધિ કરશે એ ચોક્કસ છે. એટલે હું ફરી ફરી અને ગ્રામજનો અને આ તાલુકાના જે ખાસ કરીને યુવાનોને અને વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું કે આપ અહીંયા પધારો અને આ કાર્યક્રમને માણો અને આપણા જીવનની અંદર એક નવા જ સૂરજનું જે ઉગતું કિરણ છે એ ઉગતું કિરણ છે મધ્યાહન સુધી પહોંચી અને આપણા જીવનને સફળ બનાવે એવી લાગણી સાથે સર્વેને ફરી ફરીને મારો એક આવકાર છે અમારી આ સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલના આંગણે.
સર, આ પ્રદર્શન 2 દિવસ માટે છે ને?
હા, આ 2 દિવસ માટે છે.
આજે અને કાલે.